સાબલવાડના કિસાનોએ ચાલુ વર્ષે ડુંગળીના બિયારણનું વાવેતર કર્યું છે. ગત વર્ષે ડુંગળીના બિયારણના ભાવ કિલોના રૂપિયા પંદર હજારે પહોંચ્યા હતા, જ્યારે આ વર્ષે બિયારણના ભાવ ઘટીને સીધા ત્રણ હજાર રૂપિયાથી પણ નીચે ઉતરી ગયા છે, જેને કારણે ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે.
ડુંગળીના બીજ કરેલું અમે. હવે એ વખતે ભાવ બહુ ઊંચા હતા, પંદર હજાર ઉપરના ભાવોની લાલચમાં અમે ડુંગળીનું બી કર્યું. ખર્ચો પણ ડુંગળી પછવારા ઘણો પડતો હોય છે, પણ જ્યારે વેચવા માટે જઈએ છે તો અત્યારે ભાવ બિલકુલ નેચામાં લેવાલી કોઈ નથી. તો અમારો ડુંગળીનો જે બીજ ભરાવો થઈ ગયેલો છે, તો એના માટે ગવર્મેન્ટ કંઈ વિચારે તો જ અમને કંઈક ભાવ મળે પોષણક્ષમ.
આ વર્ષે પણ સારા ભાવ મળવાની આશાએ ખેડૂતોએ વધુ બિયારણનું ઉત્પાદન કર્યું, પરંતુ પાછલા વર્ષનું ઉત્પાદન પણ હજુ ગોડાઉનમાં છે અને બિયારણની નિકાસ પર પ્રતિબંધ હોવાથી વેપારીઓએ પણ ખરીદી બંધ કરી દેતા આ વર્ષે ભાવ તળિયે બેસી ગયા છે.
વેપારી અત્યારે ખેડૂતોના ડુંગળીના બિયારણના ભાવ નીચા છે. ગઈ સાલનો માલ ગઈ સાલનો માલ સ્ટોકમાં પડેલો છે, ગોડાઉનમાં પડેલો છે, ખેડૂતોના તો પડ્યો છે. એનું બમ્ફર ગઈ સાલે ઉત્પાદન થયું, આ વર્ષે પણ બમ્ફર ઉત્પાદન થવાનું છે. ગવર્મેન્ટ એવી નીતિ અપનાવે કે આનો નિકાલ બીજા દેશોમાં, આગલી સાલ હોભળ્યું હતું કે પાકિસ્તાન કર્યો કે બીજા દેશોમાં આનું બિયારણ ડુંગળીનું નિકાસ કરે તો ખેડૂતોનો પોષકક્ષમ ભાવ મળી શકે.
ડુંગળીએ ખેડૂતોને રડાવ્યા છે, ત્યારે ખેડૂતોએ હવે આ મામલે સરકાર યોગ્ય ઉકેલ લાવે તેવી આશા રાખી રહ્યા છે. Nilesh Sathvara, V T V, Himmatnagar.